તો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? આ જોઈ શકો છો તમે, ઠાકોર ફેમિલીના વિડીયો ઘણા ટાઈમે સોશિયલ મીડિયા પર આવ્યા છે ગાઈસ. શિલ્પા ભાભી અને પૂનમ ભાભીને એડમિટ કર્યા છે. એ લોકોને કરણજીનું દુઃખદ એ જ કેટલા હૃદયથી મજબૂત હતા એટલા જ પોચા નીકળ્યા ગાઈસ. એ તો ઘરના બે સભ્ય પૂનમ ભાભી અને શિલ્પા ભાભી બંને બહુ કઠિન હતા, એ જ હિંમત હારી ગયા ભાઈ. અને આ જોઈ શકો છો રાકેશભાઈ, રાકેશભાઈનો ચહેરો તો આપણાથી જોવાય પણ નહીં એવો એટલો ઉદાસી ભરેલો છે ગાઈસ. આ બાજુ છે શિલ્પા ભાભી, કાળા સાડીમાં છે પાર્વતી ભાભી ગાઈસ. આ છે સંજયભાઈ ગાઈસ. જોઈ શકો છો તમે, દવાખાનાની અંદર બંને દેરાણી જેઠાણીને એડમિટ કર્યા છે. એમના ઉપર તો આભ ફાટી પડી હોય એવું લાગે છે ગાઈસ. આ બંનેને આવી હાલત છે ગાઈસ, તો કાજલબેનની તો કેવી હાલત હશે? આમના પણ આટલું દુઃખદ થઈ ગયું છે. આ તો એટલા મજબૂત હતા ગાઈસ. કાજલબેન તો એટલા મજબૂત પણ નહોતા, તો પણ તમે જોઈ શકો છો બંને દેરાણી જેઠાણી હાલત બહુ જ ખરાબ થઈ ગઈ ગાઈસ.